કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વરલી મટકાનો આંખ ફરકનો જુગાર રમી રમાડતા બે ઇસમોને રોકડ તથા જુગારનું સાહિત્ય મળી કુલ રૂપિયા 23,000ના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી, પાલનપુર, બનાસકાંઠા. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફના માણસો થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમીના આધારે થરા ટાઉનમાં પીડબ્લ્યુડીની જગ્યામાં કેબિનોની પાછળ વૈકુંઠભાઈ પન્નાલાલ મોચી, રહે થરા, તખતપુરા, મોચીવાસ, તાલુકો કાંકરેજ તથા હસમુખભાઈ પ્રભુરામભાઈ મોચી, ઉંમર વર્ષ 45, રહે થરા, જૈન શેરી, તાલુકો કાંકરેજવાળાઓ જાહેર જગ્યામાં વરલી મટકાનો આગ ફરકનો જુગાર પોતાની ડાયરીમાં લખી લખાવી એકબીજાના મેળા પીપળાથી વરલી મટકાનો જુગાર રમી રમાડતા જુગારના રોકડા રૂપિયા 17,500 તથા જુગારનું સાહિત્ય, જેમાં મોબાઈલ બે કિંમત રૂપિયા 5,500 તથા ડાયરી બે તથા પાટિયું એક તથા પેન બે કિંમત રૂપિયા મળી કુલે કિંમત રૂપિયા 23,000ના મુદ્દામાલ સાથે પોલીસ રેડ દરમિયાન બંને ઇસમો પકડાઈ જાય તથા વરલી મટકાનું વલણ લેનાર ગણપતલાલ અમુભાઈ મોચી, રહે થરા, રહે થરા, તાલુકો કાંકરેજવાળા હાજર મળી આવેલ ન હોય, જેઓ વિરુદ્ધ થરા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ.